હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે વટાણા બટાટાના શાકની નવી રેસીપી શેર કરી કરવાની છું. તો સૌપ્રથમ આપણે અહીંયા ગ્રેવી બનાવવાની છે. તો ગ્રેવી માટે મેં અહીંયા ડુંગળી લીધી છે, છથી સાત નંગ જેટલી ડુંગળી છે અને ત્રણથી ચાર નંગ જેટલા ટામેટાં અને બે નંગ લીલા મરચાં અને એક ઇંચ જેટલું આદુનો ટુકડો, બધાને મિક્સ કરીને ગ્રેવી કરવાની છે. અહીંયા ત્રણ નંગ જેટલા મેં અહીંયા બટેટા લઈ લીધા છે. તો બટેટાને એકદમ સરસ રીતે મીડિયમ સાઇઝના કટ કરવાના છે આ રીતના. અને હવે આપણે ગ્રેવી પણ તૈયાર છે અને વટાણા છે તે આપણે એને છૂટા જ આવી રીતના તપેલીમાં બાફી લઈશું. હવે અહીંયા કરીને આપણે કડાઈમાં પહેલાં તેલ લઈશું. જે આપણે બટેટા કટ કરીને રાખ્યા હતા તેને તળવાના છે. જેથી તળવશું તેથી આપણા બટેટા પણ એકદમ સરસ રીતે ચડી જશે અને ખાવામાં પણ બહુ જ સરસ લાગે છે. તો હવે અહીંયા તેલ તપી જાય એટલે આપણે બટેટાને એકદમ ધીમા તાપે તળી લેવાના છે. એકદમ બ્રાઉન પણ નથી કરવાના, એકદમ આપણે થોડા ધીમા ધીમા તાપે કરતા જશું એટલે બટેટા પણ ચડી જશે. તો તમે કઈ રીતે બનાવો છો શાક વટાણા બટેટાનું તો જરૂર કમેન્ટમાં જણાવજો. ઘણા લોકો આપણે કુકરમાં ડાયરેક્ટ પણ બનાવતા હોય છે, પણ આ રીતે જો તમે શાક બનાવશો તો બહુ જ સરસ લાગશે. આ રીતે આપણે નીચે એકદમ સરસ રીતે ચમચાની મદદથી હલાવતા રહે, જેથી બટેટા છે નીચે આપણે જરાક ચોટી પણ જશે. તો આ રીતે એકદમ બટેટું ચડી ગયું હતું. તો હવે બટેટા કાઢી અને હવે તેલમાં જે તેલમાં આપણે બટેટા તળ્યા હતા તેમાં જ આપણે વઘાર કરીશું. તો મેં એક ચમચી જેટલું ઘી એમાં ઉમેર્યું છે. હવે એકદમ સરસ રીતે જે આપણી ગ્રેવી તૈયાર છે તેમાં ઉમેરી અને થજપ આપણે ફટાફટ આપણે ઢાંકણ ઢાંકી દઈશું. નહીં તો શું છે કે ગ્રેવીના જે આ તમે જોઈ શકો છો છીટા ઉડે છે, એટલે બહુ જ સાવચેતીથી આપણે એને આ વઘાર કરવાનો અને એકદમ ધીમા તાપે કરીશું. તો તમે જોઈ શકો અહીંયા આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખીશું, જેથી આપણા જે આ છીટા પણ નહીં ઉડે અને થોડીક આપણે બ્રાઉન થઈ જાય ગ્રેવી એટલે હવે આપણે આની અંદર મસાલો કરવાનો છે. તો અહીંયા પોણી ચમચી જેટલી અહીંયા હળદર ઉમેરીશું અને મરચું તો તમે તમારી તીખાસ અનુસાર ઉમેરી શકો છો. અહીંયા એકથી બે ચમચી જેટલું લાલ મરચું છે. અને હવે આપણે આની અંદર ધાણા જીરું પાવડર ઉમેરીશું. કોઈ પણ આપણે શાકમાં મસાલા વગર જ, આપણે કોઈ બહારનો મસાલો એડ નથી કરવાના, ઘરના નોર્મલ મસાલા હોય છે તેનાથી જ આપણો શાકનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો હવે આપણે આની અંદર બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી એની પાંચ ચમચી જેટલું ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો હવે આ બધા ગ્રેવીના મસાલા છે તેને મિક્સ કરી લઈશું. તો તમે આ પંજાબી શાકને પણ ભૂલી જશો, ગેરંટીથી કહું છું, એવું સરસ શાક બનવાનું છે. તમે ચાહો તો આનામાં પનીરના ટુકડા પણ એડ કરી શકો છો, તો મટર પનીરનું શાક પણ થઈ જશે. તો આ રીતે ઢાંકણ ઢાંકી અને આપણે બધા મસાલા ગ્રેવીમાં ચડી જાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. તો તે શિયાળાની સિઝન આવી ગઈ છે અને વટાણા ખૂબ પ્રમાણમાં મળતા હોય છે અને એકદમ સરસ એવા લીલા તાજા વટાણા મળતા હોય છે. તો તમે સાંજના જમવામાં ડિનરમાં તમે આ શાક બનાવજો અને ખૂબ જ સરસ લાગશે. તો તમે આના પરોઠા અથવા નાન સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો હવે આપણે અહીંયા વટાણા બાફેલા છે તેને આપણે આમાં એડ કરી શક દઈશું અને જે આપણે બટેટા તળીને રાખ્યા હતા તે પણ આમાં એડ કરી દેવાના છે. આમાં તમે ચાહો તો કાજુના ટુકડા પણ ઉમેરી શકો છો, એનાથી પણ શાકનો સ્વાદ બહુ સરસ લાગે છે. તો આ ગ્રેવીમાં તો તમે ઘણા બધા શાક આપણે શાક બનાવી શકીએ છીએ. તો હવે આ સરસ રીતે મિક્સ કરી અને પાછું આપણે એને પાંચથી દસ પાંચ મિનિટ જેટલું સીજવા દઈશું.
તો તમે કઈ રીતના વટાણા બટાકાનું શાક બનાવો છો અને તમે ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો, તો પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખરેખર જો તમે સાંજે જમવામાં બનાવી લેશો તો મોજ જ પડી જવાની છે જમવામાં. તો હવે આપણે એકદમ સરસ રીતે હલાવી અને એને ઢાંકણ ઢાંકી અને આપણે પાંચ મિનિટ સીજવા દેવાનું છે. પછી આપણે એને જોઈશું તો તમે જોશો કે એકદમ ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સીજી જશે, પછી આખું તેલ છે તે ઉપર આવી ગયું છે, એટલે એકદમ સરસ રીતે આપણું શાક રેડી છે. હવે આને તમે ગરમા ગરમ પરોઠા, ગરમા ગરમ આપણે તંદૂરી નાન સાથે પણ તમે આને સર્વ કરી શકો છો. અને કેવી લાગે છે રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને એક લાઇક તો જરૂર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો જોવા માટે thank you so much.